ધોરણ દસનું પરિણામ જાહેર થયું છે ત્યારે કામરેજ ગઢપુર રોડ પર ખાતે આવેલી ભક્તિ ઇન્ટરનેશનલ સ્કૂલના વિદ્યાર્થીઓ બોર્ડમાં ઝળહળતું પરિણામ મેળવ્યું છે. શાળાના સત્યાવીસ સ્ટુડન્ટે એ વન ગ્રેડ અને ઓગણપચાસ સ્ટુડન્ટે એ ટુ ગ્રેડ મેળવવા મેળવી પાસ થયા છે. શાળાનું અંગ્રેજી માધ્યમનું સો ટકા તથા ગુજરાતી માધ્યમનું નવ્વાણું પોઈન્ટ અડતાલીસ ટકા પરિણામ આવ્યું છે. ભક્તિ ઇન્ટરનેશનલ સ્કૂલમાં ભણતા ધોરણ દસના સત્તાણું પોઈન્ટ પંચ્યાસી ટકા અને નવ્વાણું પોઈન્ટ પચીસ પીઆર સાથે એ વન ગ્રેડમાં પાસ થયેલી પૂર્વ પૂર્વે વેકરિયાએ જણાવ્યું હતું કે મારે ધોરણ દસમાં એ વન ગ્રેડ સાથે સત્તાણું પોઈન્ટ પંચ્યાસી ટકા અને નવ્વાણું પોઈન્ટ પચીસ પીઆર આવ્યા છે. આગળ હવે એન્જિનિયરિંગ કરવાની ઈચ્છા છે. મારા પિતા રત્ન કલાકાર છે અને માતા હાઉસવાઈફ છે. વધુમાં વિદ્યાર્થીની નાકરાણી યાને જણાવ્યું હતું કે મારે નવ્વાણું પોઈન્ટ પિસ્તાલીસ પીઆર છે અને પંચાણું પોઈન્ટ છપ્પન ટકા આવ્યા છે. મારી મહેનતથી આગળ માતા પિતા અને શિક્ષકોનો સારા સપોર્ટ મળ્યો છે. હવે આગળ માટે IT ફિલ્ડમાં જવું છે. મમ્મી બાર પાસ છે અને પિતા પરેશભાઈ દસ પાસ છે અને એમ્બ્રોઇડરી મશીન ચલાવે છે. જ્યારે સખત મહેનત બાદ વિદ્યાર્થીઓએ મેળવેલી આ ઝળહળતી સફળતા બદલ શાળા ટ્રસ્ટી, આચાર્ય અને શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓને હાર્દિક અભિનંદન પાઠવવામાં આવ્યા હતા.
મારું નામ નિધિ પીપરોતર છે. મારા દસમા ધોરણમાં અઠ્ઠાણું પોઈન્ટ નેવ્યાશી ટકા આવ્યા છે અને આમ એકાણું પોઈન્ટ નેવ્યાશી પર્સન્ટેજ છે. સરનો ખૂબ જ મહેનત હતી ત્યારે અમારે એટલા ટકા આવ્યા છે. મમ્મી પપ્પાનો તો ખૂબ જ સપોર્ટ હતો. કોઈ પણ મુશ્કેલી આવે ત્યારે એમનો ખૂબ જ સાથ સહકાર હોય છે. સ્કૂલમાં ઘણીવાર રાઉન્ડ ટેસ્ટમાં ઓછા આવતા ત્યારે સર અમને ખૂબ જ ખૂબ સપોર્ટ કરતા કે આ ટેસ્ટમાં ઓછા આવ્યા, આવતા ટેસ્ટમાં વધારે આવી જશે તારે, એટલે એનો ખૂબ ખૂબ સપોર્ટ હતો. આગળ જઈને એન્જિનિયરિંગનું કરવાનું.
વેકરિયા પૂર્વ ચિરાગભાઈ. રિઝલ્ટમાં એ વન આવેલો છે અને નવ્વાણું પોઈન્ટ પંચ્યાસી જેટલા ટકા આવેલા છે. વર્ષ દરમિયાન ખૂબ જ મહેનત કરી હતી, બધાનો ખૂબ જ સહકાર મળ્યો છે. સ્કૂલેથી સર ટીચરનો સહકાર મળ્યો, ઘરેથી મમ્મી પપ્પાનો સહકાર મળ્યો.
મારું નામ છે ધડુક ખુશી લાલજીભાઈ. હું ભક્તિ ઇન્ટરનેશનલ શાળામાં અભ્યાસ કરતી હતી. મેં દસમું ધોરણ અહીં પૂરું પૂર્ણ કરેલ છે. અમારા સ્ટાફનો તો હું કેવી રીતે આભાર માનું એ તો મને નથી ખબર, પણ મારા બધા સર મેડમે એટલી અમારી પાછળ મહેનત કરી છે. અમે જ્યારે ફોન કરીએ ત્યારે બધા અમને ક્વેશ્ચનના આન્સર આપતા. અમને કાંઈ પણ ક્વેરી હોય તો અમને અમને મૂંઝારો થાય તો સર એમ કહે કે બેટા, તું ગભરાઈશ નહીં, હું તને બધું જ કહીશ અને તું ક્યારેય પાછળ નહીં પડતી, તારાથી થાય એટલી તું મહેનત કરજે. આગળ જઈને મને આઈએએસ ઓફિસર બનવાનું સપનું છે મારું.
કનાડ વારિસ.
અ, કેવું રિઝલ્ટ રહ્યું, શું કહેશો?
રિઝલ્ટ ખૂબ જ સારું રિઝલ્ટ છે અને આ રિઝલ્ટ પાછળ સંકળાયેલા દરેક વ્યક્તિ, જેવા કે બાળકો, બાળકોના માતા પિતા, અમારા ટ્રસ્ટીશ્રી, અમારા મેનેજિંગ ડિરેક્ટર, અમારો સ્ટાફ, એ ખૂબ જ ખૂબ જ મહેનત કરીને આ પરિણામ પ્રાપ્ત કરાવેલ છે.
અ, શું કહેશો, ક્યાંક ને ક્યાંક જે બાળકો છે તે સારું રિઝલ્ટ નથી લાવ્યા, એના માટે શું સંદેશો આપશો?
હમ જે સારું રિઝલ્ટ નથી લાવ્યા એને કોઈ નાસીપાસ થવાની જરૂર નથી, કારણ કે ધોરણ દસ એટલે કે જીવનની આખરી પરીક્ષા નથી.
આપણી પાસે ઘણા બધા એક્ઝામ્પલો છે કે જે લોકો એકવાર ફેલ થયા, બે વાર ફેલ થયા, દસ વાર ફેલ થયા, એમ છતાં પણ આજે સારામાં સારા લેવલ ઉપર છે. તો એ બાળકોએ બિલકુલ નિરાશ થવાની જરૂર નથી. સતત પ્રયત્નો ચાલુ રાખો, પ્રયત્નના અંતે સો ટકા સફળતા મળશે.
ગત વર્ષની સરખામણીમાં આ વર્ષે કેવું રિઝલ્ટ રહ્યું?
ગત વર્ષની સરખામણી કરતાં આ વર્ષે અમારી શાળાની અંદર જે રિઝલ્ટની અંદર સુધારો છે, ખૂબ જ સારામાં સારો સુધારો જોવા મળ્યો છે. એમાં સો સો ટકા રિઝલ્ટ પ્રાપ્ત કરેલ છે શાળાએ.